તો જો હવે હેને ટૂંક સમયની વાર છે, બાકી આપણા હાથમાં આવી છે.
હે?
ચેનલનું નામ બતાવો તો.
આ રીટા પરમાર જોઈ લે, વાંચ લે.
ફાઇનલ અત્યારે આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર દાદાના દર્શન કરવા માટે. તો જો ભાઈ સામે તમને દેખાય છે મંદિર સરસ મજાનું. તો ભાઈ અહીંયા છે ને એક દરબારગઢ છે મસ્ત, અને અંદર અમે જોવા ગયા હતા, બહુ મસ્ત મજાનું છે, પણ અહીંયા અહીંયા શૂટિંગની પરમિશન નથી. જો સામે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ભાઈ અત્યારે ગુડ મોર્નિંગ થયું છે સરસ મજાનું ભાવનગરની અંદર. અને ભાઈ જુઓ તમે, મસ્ત મજાની સવાર પડી ગઈ છે. અને એમ તો જાગ્યા તો હે ને અમે ચાર વાગ્યાના જાગી જશે, પણ બધે નાવા ધોવામાં નાસ્તો કરવામાં ને એમ ટાઈમ વાગી ગયો. અને અત્યારે એને સાડા પાંચ જેવું થઈ ગયું છે ને ભાઈ અહીંયા છે ને સામું તમને એરપોર્ટ દેખાય છે મસ્ત મજાનું જો અહીં. અને ભાઈ છે ને હવે નીકળવાનું છે અહીંયાથી થોડુંક બહાર આટા ટલ્લા કરવા માટે. ક્યાં ક્યાં જવાનું છે થોડુંક હમણાં છે ને બે ત્રણ દિવસ ફરવાનું જ એવું છે બધું. તો ક્યાં ક્યાં જઈએ તો બધું તમને ને વ્લોગમાં જોવા મળશે. તો છે ને વ્લોગમાં કન્ટિન્યુ બનાવી તો હજી છે ને બધે નીચે તૈયાર થાય છે, હું તમને બતાવું. જો અહીં ભાઈ અમારા પીજી પરમાર છે ને તૈયાર થઈ ગયા છે ને ભાવનગરમાં થઈને પાછા કાલના આવી ગયેલા છે. આમ જો તો બધું છે ને થોડું હકેલો કામ હાલે છે, કારણ કે હમણાં ત્રણ ચાર દિવસ થોડુંક બહાર બધી રખડવાનું છે ને બધું એને અંદર અંદર મૂકતા જાય, કારણ કે પાછા કેવા આવી કાંઈ નક્કી નથી. અને આવેલા છે ને કાલના છે અને આજ તમને વ્લોગમાં બતાવ્યો. વ્લોગ એને આજે જ શરૂ કર્યો, કાલ તો કર્યો નહોતો. જો ભાઈ એને ગાડીએ પોગી જશે તો પાછું થોડુંક અંજવાળું એને વધી ગયું છે. હવે એને થોડીક ગાડી બડી થોડીક સાફ કરી નાખીને કંઈક સ્ટેન્ડ બેન લગાડી દઈ. હવે કેટલી વાર છે તાર થવાની? તમે બે કલાકથી તો તાર થાવ.
લિપસ્ટિક ગોતું હારી લાલ કલરની, આ મરૂન કલરની છે.
લા હજી તો એને લિસ્ટ ટીપનું હાલે.
ક્યાં મૂકી દે?
તમારે શું બાકી રહ્યું હવે?
મારે ભૈયાને હું લિપસ્ટિક ગોતી દઉં છું.
હા, એકને લિસ્ટ ટીપ જોતી એક ગોતી દે છે. આપણે શું કરવાનું? મંજીરા લેવો, મંજીરા લઈ આવો, વગાડીએ ઘડીક બેઠા બેઠા. કેટલી કેટલી વાર લાગી વિચાર કરો તમે.
ગઈ ક્યાં?
આમ જો તૈયાર થાય તો આમ ગાડીમાં ઓલું કરી નાખું. હાલો તે
હા, પણ આઈ છે.
જડે તો ને
બીજી છે. નહીં, બીજી છે.
આવું ગાડીમાં હે ને સામાન બામાન ઠેલા પેલા બધું મુકાઈ ગયું છે ને ઘરની સુરક્ષા કરવા માટે હે ને આવડા બધાને રાખ્યા છે અહીંયા. હવે એમ જ કરવું જોઈએ, ઓલા હજી નથી આવતા.
હા, સીતા બીતા જોતા જ લઈ જાય.
આ બધા સુરક્ષા કરવા માટે મૂક્યા છે, કોઈ આવે નહીં ને એમ બધા, એટલે વાંધો ન આવે.
બરાબર.
જો ભાઈ ધ્યાન રાખજો, કોઈ સોર બોર મારો વિડીયો જોતા હોય ને તો આવતા નહીં, અહીંયા બધી છે. જો અહીંયા તો નીકળી જશે અત્યારે ને ફાઇનલ એને ગાડીમાં બે જશે.
આલે તીખું.
સાડા છ ઉપર થઈ ગયું છે ને ગાડી ઉપર બે જશે અને જાય છે અત્યારે સીધા બોટાદ. અને બોટાદ પહોંચીને ત્યાં સુધી તમે મસ્ત મજાના રસ્તાના સિનેમેટિક શોટ એન્જોય કરો. ગાડીની અંદર હે ને થોડીક હવા પૂરી થઈ ગઈ છે એટલે આવી જશે અમે ગેસ પુરાવા માટે સીએનજી પેટ્રોલ પંપમાં. ને આમ જો આમ
એવું ન લેવાય.
પસલીનું એ બચ્ચે બચ્ચે કો ભી નહીં છોડતા.
બચ્ચે બચ્ચે કોને. અહીંયા જો અમારા પીજી ભાઈ ને થોડો ગેસ પુરાવે છે ગાડીની અંદર, તો ગેસ પુરાવી લઈને પછી જઈએ આપણે સીધા સાળંગપુર. હા તો ભાઈ અત્યારે અમે પહોંચી ગયા છે ક્યાં ખબર? કુંડળમાં ભાઈ ગાડી સાળંગપુર નથી પહોંચ્યા. વચ્ચે એને એક મસ્ત મંદિર આવે છે, તો અહીંયા અત્યારે પૈસા છીએ ને ભાઈ સામે જો મસ્ત મજાનો હે ને ભાઈ મોર છે, જો સામે તમને દેખાતો હોય તો. અને હવે બધા ધીમે ધીમે હજી ઉતર્યા છે, થાકી જા કે
તો યાર તમે બધા ડ્રાઇવિંગ નો શીખો તો અમારે આંકી આંકી ઠાકવાનું છેલ્લે શું હોય?
આપણે હજી વાર છે ડ્રાઇવિંગ શીખવાની, વહેલા મોટા શીખશું ત્યારે લેવું, ભગવાનની કૃપા થાય ત્યારે. તો અહીંયા મંદિર છે, હાલો દર્શન કરતા આવીએ. હા મેં જો ભાઈ મોર છે ને મસ્ત મજાની કળા પૂરે છે. જો જો ભાઈ સામે એક મોર છે, એટલે અહીંયા તો સામે ઘણા લાગે. જો સામે છે એક, એક ઓલા પર, એક ઓલા પર, એક સામે બેઠો છે. જો એક કેટલા બધા છે જો.
કેટલા બધા મોરલા! ઓહો, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
ઓહો હા તીથું કેટલા મોરલા છે? હે અ તીથું
ઓહો ઓહો,
કેટલા બધા છે જો ભાઈ, બધા વ્લોગ બનાવે આમ જો તમે ને ઘણા બધા.
એક
મને એમ હતું એક જ છે, પણ એને લાડ બધા છે.
ઓ
તો અહીંયા છે ને જે આ પાણી આવે છે ને એ પાણી આપણે આવીને વાત શરૂ થાય, એનું કારણ છે અહીંયા છે ને સેન્સર લાગેલું છે. અહીંયા આપણે આવીને એટલે ડાયરેક્ટ શરૂ થઈ જાય. આ ભાઈ યુનિક છે જો ભાઈ. તો ભાઈ અહીંયા છે ને એક દરબારગઢ છે મસ્ત, અને અંદર અમે જોવા ગયા હતા, બહુ મસ્ત મજાનું છે, પણ અહીંયા અહીંયા શૂટિંગની પરમિશન નથી જો સામે, એટલે શૂટિંગ નથી ઉતાર્યું.
કોઈને પણ એવું નથી.
બાકી એને અંદર જોવાનું બહુ મસ્ત હતું. તો ફાઇનલી અમે કુંડળ ધામથી નીકળી ગયા છીએ અત્યારે સીધા દાદાના દર્શન કરવા માટે સાળંગપુર.
આ લાગી બંધ છે.
અને મસ્ત મજાની જો ગાડી આવી ચડી ગઈ છે રોડ ઉપર. અને હમણાં એને હવે અહીંથી પાંચ છ કિલોમીટર જવું છે, હમણાં પહોંચી જઈએ તો મળીએ સીધા સાળંગપુર જઈને. ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છીએ સાળંગપુર. અને અહીંયા ભાઈ એને હજી પીજી પરમાં કંઈક એડિટિંગ કરવાની છે, એ કે એડિટિંગ કરી લો. ને અમારા ભાઈ શું છે પણ લાડવો ખાય છે નલપડેથી કુંડળ ધામથી હજી હાલે છે.
તેથી લાડવો દે ને, કુંડળ થી લાડવો લાવ્યા, સાળંગપુર પૂગ્યા ને તોય હજી હાલે જ છે.
અને ભાઈ અહીંયા જો આમ તીતી ઘોડા ને મીંદડા ને બટેટા ને જો આમ જો
ઈ તે હવારે બ્લોગ માં હું કીધું તું, હારવાર રાખવા પડે સેફટી માટે.
સેફટી માટે સિક્યોરિટી જરૂરી છે. અને અહીંયા ને એક બહુ મોટી એને પાણીની ટાંકી છે, હું તમને બતાવું. એવડી તો મેં લગભગ આજ રીતે જોઈ તો એવડી મોટી પાણીની ટાંકી છે. હાલો બતાવું. આમ જો અહીંયા, આ જુઓ તમે કેવડી મોટી પાણીની ટાંકી છે. આમ તો જુઓ તમે વિચાર કરો,
ઘર કવડું ટાંકી કવડી
જોઈ રહી તમે આવી પાણીની ટાંકી?
નહીં, એથી બે ત્રણ ડોલું ભરાઈ દઈએ છે. બે ત્રણ ડોલ.
બે ત્રણ ડોલું તો ભરાય તો ભરાય એવું છે, એવું છે. હાલો તો એને આ કંઈક એડિટિંગ કરી નાખે ને પછી જાય દાદાના દર્શન કરવા. ફાઇનલ અત્યારે આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર દાદાના દર્શન કરવા માટે. તો જો ભાઈ સામે તમને દેખાય છે મંદિર સરસ મજાનું.
એટલે આપણે દર્શન કરીને વ્યવહાર છે. અહીં અંદર શૂટિંગ ની મનાઈ હતી એટલે આપણે શૂટિંગ તો નથી કર્યું, પણ મસ્ત મજાના દર્શન થઈ ગયા છે દાદાના. જય કષ્ટભંજન દેવ લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં. તો અત્યારે પ્રસાદી લેવા પહોંચી ગયા છીએ ભોજનાલયની અંદર ને અહીંયા ને ભોજનાલયની અંદર એને મસ્ત મજાની સુવિધા છે. હું તો અહીંયા પહેલી વખત ભોજનાલયમાં આવ્યો છું, બાકી મંદિર જ ઘણી વખત આવી ગયો. બાકી હું અહીંયા પબ્લિક જોવો તમે, ઘણું બધું પબ્લિક અત્યારે એને ભોજન લેવા માટે જાય છે. તો આ રીતની મસ્ત મજાની એને ભોજનશાળા છે અને બધા એને આવી રીતે લાઈનમાં ઊભા છે. અને સામેથી એને પ્રસાદીનું કાઉન્ટર છે, ત્યાંથી પ્રસાદી લઈને અને અત્યારે આવી રીતે લાઈનમાં ઊભા છે. બે ગયા છે દાદાની પ્રસાદી લેવા માટે. જો તમે બધા એક સાથે. અને ભાઈ અહીંયાની જે સુવિધા છે ને બહુ જોરદાર છે. હું તો ભોજનાલયમાં પહેલી વાર આવ્યો, બાકી સાળંગપુરમાં તો આ ત્રીજી ફેર છે. જો તમે બધા છે ને અત્યારે બેસી ગયા છીએ.
મારે જરાક આવ્યું.
તો ધરા ખાઈ હાલો ખાઈ જાવ. ને આમાં તીર્થુભાઈ ચમચી જોવે, ચમચી ક્યાં લેવા જાવી? હાલો તો બધા એને પ્રસાદી લઈ લઈએ. તો મસ્ત મજાની પ્રસાદી લઈ લીધી છે ને હવે અમે જઈએ છીએ. પીજીભાઈ આગળ નીકળી જશે ગાડી લેવા માટે, તો ડાયરેક્ટ નીકળી. હાલો હવે અમે એને જે ઘરે જાય છે ને એનો રસ્તો નતો ભેળો અને મેપ છે ને ક્યારનું અમને ફેરવે છે. તાવડા જો આમ ગૂગલ અમારે આગળ દોડે છે. જો આવડા બધા આ બધા એને અમને ઘર બતાવવા લઈ જાય છે. એક ભાઈ છે ને ઘરે જાય છે, ગટ્ટી બોટાદ કરીને રહે છે ને તાવડા બધા છે ને ઘરે.
આવે આવે નકરું કે છે turn right turn right turn right, પણ ક્યાં ટર્ન રાઈટ?
ગૂગલ હરખું નતું હાલતું પણ આવડા ભાઈ બધા આમ દોડે.
નકરું બિલ્ડિંગ ને હોપટ કે ટર્ન રાઈટ.
હજી ટર્ન રાઈટ ટર્ન રાઈટ બોલે. હવે આવડા બધા એને લઈ જાય છે સામે તો જાય. શેરીનું ગૂગલ કહેવાય. બહુ ગોતું હો તમારું ઘર, તો બહુ ગોતું પડ્યું.
ગોતું પડ્યું ને આ તે કાળો ડેલો હતો ને.
ફાઇનલી એને ભાઈ ઘરે પહોંચી ગયા છે. ગૂગલ બહુ ફેરવા.
તમને ડાયરેક્ટ જડી જાય.
હે કેમ છે?
રોડે રોડે ડાયરેક્ટ જડી જાય બધા બધા કેમ.
હા તો જો હવે હેને ટૂંક સમયની વાર છે, બાકી આપણા હાથમાં આવી છે. બાકી આ બાયપાસ છે ને બે બે છે, આમ જો એક સામે છે અને એક આમ.
મને અહીંયા ઠેઠ અમારું યુટ્યુબ નું મેં એડ્રેસ અહીં નાખ્યો હતો ને તો અહીંયા આવ્યું, તમે લેવા આવ્યા.
હા તમારું હતું ચેનલ બતાવો તો કઈ છે ચેનલ નું નામ બતાવો તો.
હે આ રીના પરમાર જોઈ લો, વાંચ લો.
હા છે હવે આપણે હે ને હવે ત્રણ લાખની ફેમિલી, તમને ઘણા કોમેન્ટ આવે છે, મને ખબર છે કે આપણે ત્રણસો કે થઈ ગયા પણ હજી પ્લે બટન નથી આવ્યું, પણ એમાં જરીક સ્ટ્રાઇક ના લીધે નથી આવ્યું, પણ ટૂંક સમયમાં આવી જાય. બાકી આપણા હાથમાં આવી છે. બાકી હવે તો જરીક નાનું થઈ ગયું છે, બાકી કાંઈ વાંધો નહીં, વહેલા મોડું આવી જાય આપણા હાથમાં. બાકી જો
આ તો મોટા છે, આનાથી નાના છે.
એવું છે, હવે આનથી નાના હશે.
હા, તમારે સીધું ગોલ્ડ પ્લે બટન નહીં આવે?
હવે કોને ખબર હવે હું આવે,
હા, આના થાય
આ હું લેવા આવે તમને ખબર છે?
હું આવે.
તમારે
આ મોઢા સ્ટ્રાઈક હતી ને એટલે હજી ને એવું વરસ કાચમાં દેખ.
હા જેની ઘરે હે ને કાચ ન હોય ને જેની ઘરે, એની માટે આ બેસ્ટ છે.
ટ્રાય કરી એટલે નો આવ્યો. આવે જ તે તોય નો આવ્યો.
જો આમ બાથરૂમમાં લગાવી દેવાનું હોય.
એને સ્ટ્રાઇક અમારે એક આઈડી માં રિયુઝ કન્ટેન્ટ એવું બધું આવેલો હતો તોય આવ્યો.
આવડે એને આની અંદર મૂક્યો હતો, જો આની અંદર સો પીસમાં. હવે અહીંયાથી નીકળીએ. અને ભાઈ તમે ક્યારે પધારશો હવે?
પાકું પાકું સો સો ટકા પધારશો.
એટલે પણ ક્યારે પધારશે એમ કે છે કે પાકું પાકું
ક્યારે ક્યારે
આવશે ને એમ તો કીધું હવે.
ક્યારે પધારશે ઈ પાકું છે, પધારશું પાકું ઈ, પણ ક્યારે પધારશે ની
લાગશે વાર, આવશે મજા.
પાકું ને તો?
પાકું પાકું.
તમે ક્યારે આવશો? હારવાર તમારી ઉપર જ છે બધું.
લઈને આવે ત્યારે. તો જવાબ લઈને આવશે ત્યારે સીધો.
ટુ કોણ ટચ.
હાલો તો આપણો વિડીયો પણ હેને લાંબો થઈ ગયો ને અહીંથી અમે હેને એક બીજા ઘરે જઈએ છીએ અને એ બધું હજી તો અમારે ઘણું લગભગ ત્રણ થી ચાર દિવસનું ટૂર કરવાનું છે. બધા વ્લોગ છે ને તમને જોવા મળશે, તો એ જોવા માટે એને હજી બીજો વ્લોગ કાલે આવશે, તે જોવાનું ભૂલતા નહીં. અને આ વ્લોગ થઈ ગયો છે લાંબો એટલે કરી છે અહીંયા મળ્યો પાંદડા છે. શું સારા કરતા.
કોઈ નથી બધા અહીંયા છે.
હાલો, ગમ્યું હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જે કઈ આવતું હોય ને કરી નાખજો. મળીએ છે નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.